મારું નામ ચંખનાબા ચાવણસિંહ વાઘેલા છે હું સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની છું સંસ્કાર આજે સંસ્કાર કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાક્ષીની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે આજે શાંતિપૂર્ણ અહીં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે જે બે થી આજે જુબેલી ગ્રાઉન્ડ સુધી અમે કેન્ડલ માર્ચ યોજી છે ને આજ સૌ કોઈ વિદ્યાર્થી સંસ્કાર કોલેજ તેમજ તમામ દરેક કોલેજના વિદ્યાર્થીઓ અહીં અમારા સાથે જોડાયા છે

બનાવ બન્યો હતો કે સાક્ષી જયારે રજાના સમયે પોતાના હોસ્ટેલ તરફ જઈ રહી હતી ત્યારે ગાંધીધામ એક યુવક તેના વિદ્યાર્થી સાથે તેના મિત્ર સાથે આવી બાઇક પર આવ્યા હતા અને તેને છરીથી સાક્ષીના ગળા પર જીવલેણ હુમલો કર્યો હતો